જય માતાજી મિત્રો, હું છું Virji Dabhi Vlogs અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. પૂરીની આમ રીલ બનાવે છે કડવી માણી હંધાય, તો આપણે અહીંયા જઈએ અને કેવી રીતે રીલ બનાવે તો તમને મિત્રો બતાવું પૂરો પૂરો વિડીયો કેવી રીતે બનાવે છે. તો હાલો આપણે અહીંયા જઈશું અને આપણે પછી વીડમાં જવાનું હોય ભૂત વહેણ, તો આપણે એ ભૂતનો હતો સીન થોડોક લઈશું. તો હાલો મિત્રો આપણે અહીંયા જઈશું હવે.
વાલા એને પારકું ન માર, એ તો આપણું જ જીરું, મારો ડેગો થયો લાલ, મારે આ કેવું જાગરા, હો મારે આ કેવું જાગરા.
તો જો મિત્રો આજે આપણે આ આવડાની રીલ લેતા હતા દવા સાથે એ, અને હું પૂરી
બસ જો હવે આ જીરાની રીલ લીધી છે મસ્તીની, એ આવી જાય છે હમણાં સાંજે કોઈ.
હા
બાકી લીધી મસ્તીની, આપણને ગમ્યું લ્યો.
ઠીક, મસ્તીની લીધી.
મસ્તીની લીધી.
ઠીક, તો આપણે હવે વિડીયો લેવાનો છે બીજો,
હા, આપણે હવે વીડમાં જવાનું છે.
તો કાંઈ વાંધો ના, હાલો તો વીડમાં જઈશું.
હવે હાલો, બીજું શું હોય, વીડમાં જવાનું જ હોય ને.
હાલો આપણે જઈ વીડમાં અને વીડમાં ભૂતનો વિડીયો બનાવવાનો છે યાર.
હા તો હાલો.
તો પૂરી તો વીડમાં ભૂત વાહીન થવાનું છે,
હવ હા, હવે જો આ સાણા વીણવા એવું કઈક કરવા જઈશું અને પછી અહીંયાથી ભૂત વાયા થશે એટલે આપણે કુવામાં પડવાનું.
કુવામાં પડવાનું.
હા.
તો અમારે અશ્વિનભાઈ હોતક બેઠા છે, તો અશ્વિનભાઈ તમારે શું કહેવાનું થાય?
ભૂતનો પાત્ર કોણ લેવાનું છે ભૂરીબેન?
ના,
તો કોણ લેવાનું ભૂતનું પાત્ર છે?
એ તો ભગત જ લે ને, બીજું કોણ લે? ના, આમ તો આજ તું હારે હોય એટલે પછી આ તારો વારો.
આ તો અશ્વિન નો વારો છે ને, હિન્દીમાં વિડીયો બનાવવાનો છે.
હા, અને પાછું થોડું થોડું હિન્દી આવડે અશ્વિન, એટલે ઈ નો પાત્ર આવે એટલે હાલે ને.
તો હાલો મિત્રો, હું જો ભૂતનું પાત્ર લેવાનો હોઉં ને કેવો લાગુ કોમેન્ટ પાછા કરજો હો, અને કેવો એક્ટિંગ કરી હી એ તમે લાઈવ બના રહીજો, બધું બતાવવું છે.
હા હા, તો આ બ્લોગમાં જોડાઈ રહીજો. હવે આપણે વીડમાં જઈને મળીએ અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો અમે વીડમાં પહોંચી ગયા છે ને હવે આપણે શૂટિંગ ચાલુ કરવાનું, હજી બે જણા વાયણ બાકી છે, એટલે અમે ઘડીક ઊભા છે ને મેં કીધું થોડોક આપણો બ્લોગ લઈ લે, પછી તમને આગળ બતાવશું કેમ કે પૂરે.
બસ જો હવે આપણે શૂટિંગ ચાલુ કરવાનું જ છે અને અશ્વિન આપણે ભૂત બનવાનો છે અને બીજા માણસ તો હાલ્યા આવે છે થોડાક શેટા.
અને અશ્વિન ભૂત હોતા ને કેમેરામેન છે હોતા જો.
હા
અત્યારે તો જે શૂટિંગ ઉતારીશ, મારો સીટ આવશે ત્યારે આપણે ભૂતના કપડા પહેરવાના છે. તો જો તમને ભૂતના કપડા બતાવું,
તો બતાવો આપણે ભૂતના કપડા.
જો
જો આ ભૂતના કપડા, ભૂત ભેગું થઈ ગયું ને મારીને તેના કપડા કાઢી લીધા છે.
ના અત્યારે જે આપણા કડવી બેન નો ના ભૂરી બેન નો સીત આવે છે તેરું દી આપણે સીત લીશું, ઉતારશું, બરોબર ના?
હા
હવે અમારે વીરજીભાઈ જોવા સ્પેશિયલ આયા છે.
હવ
તો અમે જોવાના ને આપણે બ્લોગ બ્લોગ લઈ લઈશું ને.
હવ
તો હાલો હવે આગળ જઈને બતાવશું.
બસ.